વિઝા એજન્ટે પરિવાર સાથે આચરી છે લાખોની છેતરપિંડી. વિદ્યાનગરની ચાસાસ ટૂર એન્ડ ઓવરસીઝના 4 સંચાલકો સામે ફરિયાદ થઈ છે. લંડનમાં વર્ક પરમિટ કરી આપવાનું કહીને 25 લાખ પડાવવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આણંદની આ ઘટના છે જેમાં વિઝા એજન્ટે પરિવાર સાથે લાખોની છેતરપિંડી આચરી છે. બુરહાન જોડે છે. બુરહાન, શું છે મામલો? કોણ છે આ છેતરપિંડી કરનાર?
જી, ચોક્કસ જોવામાં આવે તો આ કરમસદની એક મહિલાએ પોતાના પુત્ર અને પુત્રવધુને લંડન મોકલવા માટે વલ્લભ વિદ્યાનગરની ચાચા ઓવરસીઝનો સંપર્ક સાધ્યો હતો અને ત્યાં જે કામ કરનારા હતા અને કેવિન પરમાર કરીને મુખ્ય વ્યક્તિ હતી, તેણે 25 લાખ રૂપિયામાં લંડનના વિઝા અને વર્ક પરમિટ અપાવી દેવાની વિશ્વાસ આપ્યો હતો અને ત્યારબાદ 25 લાખ રૂપિયાની રકમ લીધા બાદ આ લોકોને વિઝા મોકલ્યા હતા. વિઝા તો ન મળ્યા, પરંતુ જે વિઝાની ત્યાંથી જે ઈમેલ આવ્યો તેમાં 10 વર્ષ માટે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો વિઝા ન મળે તે માટે. અને તેને લઈને જે 4 સંચાલકો છે તેની સામે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકે આ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે લોરા કરીને જે એક આરોપી છે એની ધરપકડ કરી છે અને અન્ય 3 આરોપીઓને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર બુરહાન.
જી ચેનલ.
તો આપ જોઈ રહ્યા છો કે વિઝા એજન્ટે પરિવાર સાથે લાખોની છેતરપિંડી આચરી છે. અરવલ્લીના વાત્રક